નમસ્કાર મિત્રો, અપના બજાર હાલોલના પેજમાં આપનું સ્વાગત છે. મિત્રો, પંચમહાલ ગોધરા હાલોલ વન પરિવાર દ્વારા આજે આસો નવરાત્રીના સાતમા નોરતે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના મંદિરે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડીસીએફ પ્રિયંકા ગેહલોત, એસીએફ માધવિકાબેન, આરએફઓ સતીશ બારિયા, આરએફઓ એમ એમ પરમાર, આરએફઓ મહેશ ડામોર, ગોધરા હાલોલ નોર્મલ રેન્જના તમામ સ્ટાફે આજે વાજતે ગાજતે ઢોલ નગારાના તાલે માતાજીના ગુણગાન ગાતા અને માતાજીનો જયકારો બોલાવતા માટીથી પગપાળા ધજાજીની શોભાયાત્રા યોજી મહાકાળી માતાજીના મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગોધરા હાલોલ વન પરિવારના તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ મહાકાળી માતાજીની પૂજા અર્ચના કરી માતાજીના ચરણોમાં શીશ નમાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા અને ધજાજીની પૂજા અર્ચના કર્યા બાદ ભારે આસ્થા અને શ્રદ્ધા સાથે માતાજીનો જયકારો બોલાવી ભારે ધાર્મિક વાતાવરણમાં મંદિરના શિખર પર ધજા ચલાવી શ્રી મહાકાળી માતાજીને ધજા અર્પણ કરી હતી. જ્યારે વન પરિવારના તમામ અધિકારીઓ, કર્મચારીઓએ શ્રી મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં ગરબાની ભવ્ય રમઝટ પણ બોલાવી હતી.